પુરાસનેન નાદાંગ્રયા સમરમૂઢનિતેભ્ય હત્વા.
અરે બાપ, મારું કાર્ય તમામ પરિપૂર્ણ થઈ ગયું છે. આ દેવળિયાનું ધર્મ. બાર બીજનો ધણી બોલું, સાડા ત્રણ જગ્યા માણસો. હા, તમામ વિધિ પૂરી, મારી તમામ પરિપૂર્ણ કરી છે. રાતના 12 વાગે સંકટ પડે, યાદ કરજે.
જો બધાને આશીર્વાદ આપી દો.
બોલ રામા પીર દેવળિયાના પીરની.
હલો, જે શ્રીફળ અત્યારે કુંડની સાઈડ પકડી રાખી છે એ શ્રીફળની ટોપલી તમારી બાજુ લઈ લેવાની, ફેરવી નાખવાનું, ઊંધું કરી નાખવાનું. શ્રીફળની ટોપલી છે એ તમારી બાજુ આવી જવી જોઈએ. આગળ આજ્ઞા થઈ ગઈ ને શ્રીફળ હોમની. ચાલો. ઋષિર્વાચ ઇતિ પ્રસાદિતા દેવી જગદુર્ધે તથાત્મના
કપૂરમાહં
એતદગતિतं ભોવ સંમુદાસા યથા પુરા
દેવી દેવ શરીરેભ્યો જગત્રયૈ
પુનશ્ચ ગૌરી દેહાત્ સા સમુદ્ભૂતા યથા ભવ. રક્ષણાય ચ લોકાનાં દેવાનાमुપકારિણે.
યદા વર્તતયા.
ॐ પૂર્ણા દર્વે પરા ભગતો પૂર્ણા પુનરાવદ વસુદેવ વિઘ્નેના મહાઇકમૂર્જગોષગતો સ્વાહા. ઓમ દ્યો, શ્રીફળ ઓમ દ્યો.
સદકૃતવે અજમે પાતયેદા. ઓમ સપ્તાદે અગ્ને સામિદા.
સોપારી, સોપારી કાઢો અંદર. અરે એમાં નથી બાંધેલી છે, બાંધેલી છે. હા, તો હું લઉં છું.
તમે લોકોએ જે સોપારી ચુંદડીના છેડે બાંધેલી હતી એ કાઢી અને જે તમારી ઘીવાળી તપેલી છે એની અંદર પધરાવવું. એ ઘીવાળી તપેલીથી ધારાવાળી કરવાની અને જ્યારે અમે સ્વાહા બોલીએ ત્યારે એ સોપારી પકડી અને યજ્ઞકુંડની અંદર હોમી દેવાની છે. ભાઈ, અહીંયા સૂચિમાં મૂકી દેજો સોપારી. હા, તપેલીની અંદર મૂકી દો. ભાઈઓ છે ને, જો તમારી પાસે એમાં નહીં, એમાં નહીં, તપેલીમાં મૂકવાની છે. હા, મૂકી દો. એ હતી નહીં વાટકી. હા, તપેલી લઈ લેવાની. જો ડાબા હાથે છે ને સર્વો પકડી રાખો. લાકડું તમને હોમવાનું જે દીધું છે ને, બેન અહીંયા નથી, બેનો છે ને, તપેલી લઈ લ્યો બેનો. તમારે ઈ સરવા ઉપર ધાર કરવાની તપેલીથી. ભૂદેવો થોડુંક સમજાવજો. તમારે સર્વો પકડી રાખવાનો ભાઈઓ. આમ જો આગળ પાછળ ક્યાંક જોઈ લેજો, નો સમજાય ને તો. હા, ધાર કરો એક ધારી. ઓમ.
ॐ सप्तते अग्ने समिदाः सप्तऋताः सप्तर्घयाः सप्तदेव्याः सप्तदेव्याः।
ધીરે ધીરે ધાર કરજો.
હાવ ધીરે ધાર કરજો.
ધીરે ધીરે ધાર કરજો. પાછું આપણે આપણે બેહવાનું છે.
सदरेञ्च सदरेञ्च प्रतिसदरेञ्च मितश्च संमितश्च जबराः रेतश्च रेतश्च सत्यश्च ध्रुवश्च धरुणश्च दत्ता च विदत्ता च विधा रयाः अग्निर्मूर्धा दिवाः ककुत्पदे पृथिव्या अयं मा
તમને
અપાગુરેતાગુદિન્વાતિ. સ્વાહા. સોપારી કાઢીને અંદર હોમી દો. તપેલીની અંદરથી સોપારી કાઢીને યજ્ઞકુંડની અંદર હોમી દો. ઐશાન્યામ ભૂમો પરિત્યાગ.
સોપારી હોમી દો.
ઐશાન્યામિતિ ભસ્મધારણ.
ભસ્મ લ્યો ને ભસ્મનો ચાંદલો કરી લ્યો બધા કપાળની અંદર.
હા.
અગ્નિ ભસ્મ, વાયુ ભસ્મ, જલમિતિ ભસ્મ, સ્થલમિતિ ભસ્મ, વ્યોમિતિ ભસ્મ, સર્વગો હવા ઇદં ભસ્મ.
મનએદાની દશોય ભસ્માન્યતે.
દરેક લોકો બધા લાઈનથી ઊભા રહી જાઓ.